તો અત્યારે આવી ગયા છે આપણે મહાદેવે અને જગનેશ્વર મહાદેવ, કારણ કે આજે અમાસ છે અને અમાસના દિવસે કારણ કે કથા રાખેલી છે. અને આ જીણોદ્વાર થયો પછી પહેલી કથા છે અહીંયા દાદાએ, તો કથા છે અને સાથે સાથે બટુક ભોજન પણ છે. તો ચાલો અંદર આપણે જઈએ અને અંદર હું તમને દર્શન કરાવું દાદાના, કારણ કે ગામના વડીલો બધા અહીંયા આવી ગયા છે, કારણ કે બધાને હરખ હોય, કારણ કે પહેલી કથા છે એટલે જીણોદ્વારની.
સીતારામ સીતારામ આવજો.
અને ભાઈ બહુ મસ્ત મંદિર કમ્પ્લીટ થઈ ગયું છે, થોડુંક કામ બાકી છે પણ એ કાંઈ એટલું બધું કામ બાકી કહેવાય નહીં, કારણ કે પ્રસાદી બરસાદી બધું વેચવાનું ચાલુ થઈ ગયું. તો કરાવો બધાને દર્શન મહાદેવના, તો કરી લ્યો બધાય દર્શન જગનેશ્વર મહાદેવના. અને ભાઈ ખાસ કરીને કોમેન્ટમાં કહેજો કે કેવું આપણું મહાદેવનું મંદિર બન્યું છે, બહુ મસ્ત. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો પાછળના ભાગમાં બટુક ભોજન ચાલુ થઈ ગયું છે નાના નાના બાળકોનું, ત્યાં પણ આપણે જઈ ખેડૂત વિડીયોમાં બની રહેજો. કારણ અને પહેલી કથા અને પહેલું બટુક ભોજન અમારા જગનેશ્વર મહાદેવ, ખાસ કરીને ઠેઠ સુધી જોજો. અમારા કાવ્યાબેન ને મિશ્રીબેન બે આવી ગયા છે જો. તો જઈ અને હું તમને બતાવું હવે અમારું મહાદેવનું મંદિર કેવું તમને લાગ્યું, ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. બધા જો પ્રસાદી વેચાઈ ગઈ છે બધી, હવે બટુક ભોજન ચાલુ થઈ ગયું છે, જઈ ઠેઠ સુધી. તો અહીંયા જો બાળકો બેસી ગયા છે બધા, અને બટુક ભોજનમાં તો શું હોય ખબર નથી, જાય પછી ના સામે બતાવે છે એટલે પાઉંભાજી છે ભાઈ. એવા અલગ અલગ બધા નાના નાના બાળકોને જમાડે અલગ અલગ બધી વસ્તુ હોય, કારક કળી ગાંઠિયાનું હોય, કારક સેવ ખમણ હોય. આજે છે પાઉંભાજી છે, બાળકો બધા બેસી ગયા છે. અને અમારા હસમુખભાઈ સોનીના દીકરા ત્રિભુવન વીરજી જોયેલે શોભાવડ, એમના તરફથી છે ભાઈ બટુક ભોજન. તળાજા જોયેલ છે ત્રિભુવન વીરજી જોયેલસ, એમના તરફથી બટુક ભોજન છે. નાના નાના બાળકોને જમાડે છે પાઉંભાજી. તો આ રીતનું કંઈક અમારું મંદિર છે, જો નીચેથી તમને બતાવું.
તો અમારે ભોજનમાં શરૂઆત છે. અમે થાળીઓ લઈને વેચવા આવ્યા છે. Like, share, subscribe.
આપણા બધા સબસ્ક્રાઈબરો જો અત્યારે બાળકોને પીરસી રહ્યા છે. તો બસ ખાસ કરીને કાંઈ નહીં, અને આ પહેલી કથા હતી મહાદેવની એટલે બતાવ્યું તમને. અને ખાસ કરીને કોમેન્ટમાં મેં કીધું એમ લખી નાખજો. હવે તો કુંડ બુંડ બધું અત્યારે વીખી નાખ્યું છે, કારણ કે કામ બધું સમાપ્ત થઈ ગયું. એટલે તો અમારા બિપિનભાઈ જોશી આવી રહ્યા છે, કાર્યકર્તા છે અમારી. તો બસ બીજું કાંઈ નહીં, ચાલો તો એનો વીડિયો આપણે કરીશું પૂરો, અને ખાસ કરીને લખી નાખજો હર હર મહાદેવ કોમેન્ટમાં. ચાલો તો.